માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સ્કૂલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષ સ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષ સ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. વિદ્યાર્થીઓએ ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના શપથ લીધા. સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ. સંસ્થાના તીરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભાગોરાનું સાંસદના હસ્તે સન્માન કરાયું હતું. સંસ્થામાં એમડી મહેશ પટેલે સંસ્થા વિશે પરિચય આપ્યો.
અરવલ્લી નર્સિંગ જીએનએમ એએનએમ કોલેજમાં ઓથ સેરેમનીમાં આજે આવવાનું થયું. અહીંયા ઓથ સેરેમનીના ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે. એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે, આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમણે શપથ લેવડાવ્યા છે. અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા અને મહેશભાઈ, અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે, હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવે એવી મારી શુભકામનાઓ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.